હેલો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે દૂધીનો હાંડવો બનાવવાના છીએ. આ હાંડવો મેં કડાઈમાં બનાવું છું. મેં આમાં ઈનો કે સોડાનો ઉપયોગ નથી કર્યો. તો ચાલો મિત્રો, આપણે હાંડવો બનાવીએ. તો હવે આપણે હાંડવો બનાવવાની શરૂઆત કરી લઈશું. એના માટે એક બાઉલ જેટલા મેં ચોખા લીધેલા છે, ખીચડીના ચોખા, અને અડધી વાટકી ચણાની અને મગની દાળ લીધેલી છે. હવે આને મિક્સરમાં વાટી લઈશું. મેં આ રીતે મિક્સરમાં દળી દીધેલો છે. હવે આ લોટમાં આપણે ખાટી છાશ નાખીશું. એને 5થી 6 કલાક માટે રહેવા દઈશું. આ રીતે આપણે પ્રોપર હલાવી લઈશું અને હવે આપણે ઢાંકણ ઢાંકીને 3થી 4 કલાક એને રેસ્ટ આપી દઈશું અને 4 કલાક પછી આપણે હાંડવો બનાવીશું. 4થી 5 કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે હાંડવાના બેટરને ચેક કરી લઈએ. જો, ફૂલી ગયેલું છે. હવે આપણે એમાં બધા મસાલા કરી લઈએ. તો અંદર આપણે એક બાઉલ જેટલી દૂધી નાખેલી છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ધાણા જીરું પાવડર છે, હળદર છે, મરચું છે, અને એક ચમચી આદુ મરચાંની લસણની પેસ્ટ છે. હવે આ બધું પ્રોપર મિક્સ કરી લઈશું. બરાબર બધા મસાલા મિક્સ કરી લીધેલા છે. હવે આને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, કેમ કે આપણે જે રિસન્ટલી હમણાં જે બધા મસાલા કર્યા છે એનો ટેસ્ટ આપણા બેટરમાં એકદમ ચોક્કસ બેસી જાય એટલા માટે. આપણે હવે ખાંડ નહીં ઉમેરીએ, કેમ કે આપણે બેટર બનાવતી વખતે જ ખાંડ નાખેલી હતી અને છાશથી આપણું બેટર બનાવેલું છે, એટલે ખટાશ અને ખાંડ બંને પ્રોપર અંદર એડ છે. બીજું, તમારે જે પણ કંઈ વેજીટેબલ નાખવું હોય, દાખલા તરીકે તમારે ગાજર નાખવા હોય, વટાણા નાખવા હોય, તો તમે તમારા હિસાબથી નાખી શકો છો. આમાં પાલકનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે અને મેથી પણ સરસ લાગે છે. તમે તમારા ટેસ્ટ અનુસાર તમે એમાં વેજીટેબલ નાખી શકો છો. હવે આપણે હાંડવો બનાવીશું. આપણે આજે કઢાઈમાં હાંડવો બનાવીશું. તો એના માટે મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને એમાં 2 ચમચી જેવું તેલ લઈ લીધેલું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં રાઈ નાખીશું. રાઈ તતડે પછી આપણે એમાં તલ નાખીશું. રાઈ તતડી ગઈ છે. હવે આપણે એક ચમચી તલ નાખી દઈશું.
મીઠો લીમડો છે અને લીલા મરચાં છે. આપણે આનો વઘાર કરીશું અને હવે આપણે હાંડવાનું બેટર નાખીશું. હવે આપણે હાંડવાનું બેટર નાખીશું. આવી રીતે સેન્ટરમાં જ નાખવાનું છે આપણે. હવે આપણે એને સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે 5થી 7 મિનિટ માટે એક સાઈડ કૂક કરી લઈશું, પછી આપણે બીજી સાઈડ કૂક કરી લઈશું. એમ કરીને ટોટલ 10થી 12 મિનિટમાં આપણો હાંડવો રેડી થઈ જશે. ઢાંકણ લગાવીને આપણે 5થી 7 મિનિટ માટે એકદમ સ્લો ગેસ પર થવા દઈશું, પછી આપણે બીજી બાજુ થવા દઈશું. 7થી 8 મિનિટ થઈ ગયેલું છે. મેં એક સાઈડ ટર્ન કરી દીધેલું છે. આ રીતે સરસ એવો કલર આવી જશે 7થી 8 મિનિટની અંદર. હવે બીજી સાઈડ પણ આપણે 7થી 8 મિનિટ માટે કૂક થવા દઈશું સ્લો ગેસ પર. આ હાંડવો બનાવવા માટે મેં ઈનોનો કે સોડાનો ઉપયોગ કરેલો નથી. 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. બરાબર કૂક થઈ ગયેલો છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો આપણો હાંડવો રેડી થઈ ગયો છે, જે મેં સર્વ કરી લીધેલો છે. કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે અને ખજૂર આમલીની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ એકવાર બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કમેન્ટ્સ કરજો. વિડીયો જોયા પછી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.